કચ્છ પંચાયત ત્રીજા વર્ગ કર્મચારી મંડળ દ્વારા માધાપર ખાતે ત્રીજા વર્ગના કર્મચારીઓ અને તેમના પરિવારજનો માટે ભવ્ય રમતોત્સવ બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પુરુષ, મહિલા અને બાળકો માટે badminton, carrom, chess, table tennis, સંગીત ખુરશી, લીંબુ ચમચી અને બોક્સ ક્રિકેટ જેવી ઇન્ડોર અને આઉટડોર રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ઉપરાંત ટેલેન્ટ હન્ટ કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં કર્મચારીઓ અને તેમના પરિવારજનો પોતાના કલાત્મક અને પ્રતિભા દર્શાવી શક્યા. રમતોત્સવમાં બહોળી સંખ્યામાં કર્મચારીઓ અને તેમના પરિવારજનોએ ભાગ લીધો. દરેક રમતના વિજેતા અને ઉપવિજેતા ખેલાડીઓનો ટ્રોફી અને મેડલથી સન્માનિત કરવામાં આવ્યા અને તમામ માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી. બોક્સ ક્રિકેટમાં તાલુકા અને જિલ્લા કક્ષાના કુલ સાત ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ટીમ ચક દે ઇન્ડિયા વિજેતા અને ટીમ નેતાજી સુભાષચંદ્ર બોઝ રનર્સઅપ તરીકે સાબિત થઈ હતી. ટેલેન્ટ હન્ટમાં કર્મચારીઓ અને તેમના પરિવારજનો દ્વારા સ્વરચિત કવિતાઓ, ગીત, ડાન્સ અને અભિનય દ્વારા પોતાની વિવિધ પ્રતિભાઓ પ્રદર્શિત કરવામાં આવી. સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.